આટલા બધા ફટાકડા કોની માટે લાયા?
આપણી પહેલી દિવાળી છે ને ગાંડી, જોરદાર કરવાની છે.
શું શું લાયા?
જો આ ડબલ એક્સેલ કોઠી.
ડબલ એક્સેલ એટલે તમારા જેટલી મોટી કોઠી?
બહુ સરસ જોક માર્યો હા. જો આ ડ્રોન છે, હળગાઈએ ને એટલે ઉપર જાય.
કેટલે ઉપર જાય?
અલ્યા ભાઈ, હું ફોડીને નહીં લાવ્યો, હમણાં ફોડું એટલે જોજે કેટલા ઉપર જાય.
અરે એ બધું મૂકો ને, હેડો હવે બીજું બતાવો ને માથું ચડાયા વગર.
જો તારામંડળ છે, ચકેડી છે, પોપોપ લાયો, માટલા કોઠી લાવ્યો છું અને મિર્ચી બોમ્બનું એક બોક્સ લાવ્યો.
મિર્ચી બોમ્બનું એક જ બોક્સ લઈને આયા તમે?
તો છોકરીઓ થોડી બોમ્બ ફોડે, ચકેડી કોઠી ફોડે, તો એ તો બધું લાવ્યો છું.
કોણ કહે છે છોકરીઓ બોમ્બ ના ફોડે એમ? છોકરીઓ જેવા બોમ્બ ફોડે ને એવા તો છોકરાઓ ના ફોડે. ચોખ્ખું એમ કેમ નહીં કહેતા કે બોમ્બથી મારી ફાટે છે એમ?
અલ્યા મારી ફાટે છે ભાઈ, તું ફોડજે ને.
શું ફોડ્યું? તમે એક જ મિર્ચી બોમ્બનું બોક્સ લઈને આયા છો. એક કામ કરો, જાઓ એક સુતળી બોમ્બનું બોક્સ લેતા આવો, જાઓ.
પોતે સુતળી બોમ્બ જેવી છે ને સુતળી બોમ્બ લાવવા છે.
હવે ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. અને આ બધું કેટલાનું આવ્યું એ કહેજો.
અઠ્ઠાવનસો નું આવ્યું.
અઠ્ઠાવનસો નું લાયા તમે? જાઓ ફટાફટ ભરણ પાછું આપી આવો. ફટાફટ ભરણ પાછું આપી આવો.
અલ્યા હાંભળ તો ખરા.
કશું સાંભળવું નહીં, બધું ભરણ પાછું આપી આવો. ચલો પાછું આપીને આવજો, નહીં તો ઘરમાં નહીં ઘૂસવા દઉં. આજ તો કાળી ચૌદસ છે.
ઓ હેપી બર્થડે.
બહુ બોલતા આવડે છે. મારો બર્થડે નહીં, તમારો બર્થડે હશે.
અરે હું તો મજાક કરું છું ગાંડી. વડાન ભજીયા ને એવું કર્યું? હમણાં કકળાટ કાઢવા જવાનું છે ને તારે?
ના ના, આપણે ક્યાં કકરાટ થાય છે તે કકરાટ કાઢવા જવાનું?
મને સંભળાયું નહીં, ફરી એક વખત કહેજે. આપણો કકળાટ નહીં થતો, આપણો કકળાટ કાઢવા નહીં જવાનું એમ?
એમાં આટલું બધું કેમ હસો છો? કકરાટ તો કાઢવાનો નહીં, વડા ખાવા હોય તો લાવું હું.
વડા મને ઓછા ભાવે છે.
હા તે એમ ઓછા જ છે. આ તો રિયા ભાભીને ઘરેથી આયા હતા, આપણે તો બનાયા જ નહીં.
એક કામ કર, વડા જોડે દહીં લાવજે અને દહીં ના હોય ને તો અથાણું લાવજે.
તમે તો હમણાં મને એમ કહેતા હતા કે વડા ઓછા ભાવે છે એમ.
ઓછા ભાવે છે એમ નહીં કહેતો, મને છે ને ઓછા પડશે, બહુ ભાવે છે વડા.
એ તો મને બધી ખબર છે. રિયા ભાભીને ઘરેથી ઝેર આવે ને તો ઝેર પી જાવ ને એવા છો તમે.
અરે એવું નહીં ભાઈ, તું એકવાર જા વડા લેતી આય, હું ખાઉં એટલે તને ખબર પડી જશે કેટલા બધા ભાવે છે.
આપણે જ બનાયા છે, નહીં ઓછા પડે. હું તો મજાક કરતી હતી.
આવું મજાક મારા જોડે કર્યું તે? તને ખબર નહીં પડતી?
તમે હમણાં જેમ બર્થડે વાળું મજાક કર્યું ને એમ મેં આવું મજાક કર્યું, કેવું લાગ્યું?
જેવું લાગ્યું હોય એવું, પણ વડા તો ખાવા જ પડશે હવે.